મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે. ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે. જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય, પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આણે ફંડ આપ્યું. મને કીધું શરૂઆત ગાંધીનગરથી કરે, ગાંધીનગરના દૂધે ધોયેલા નથી, તપાસ તો આપી આપી દેશે, પણ તો પોતે પોતાના દીવા તળે અંધારું એ એ જોતા નથી. ટકા એમને પણ બધાને ટકા બધાને મળ્યા છે, કોઈ બાકી નથી. ભાજપ વાળો હોય, કોંગ્રેસ વાળો હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય, કોઈ બાકી નથી. એની પાસે આખી યાદી છે.
Manrega કૌભાંડ મામલે સાંસદ મનસુખ વસાવાનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે manrega કૌભાંડમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તમામના નેતાઓને પૈસા મળે છે અને તમામ પાર્ટી ઇન્વોલ્વ છે. સાથે જ કહ્યું કે ગાંધીનગરવાળા દૂધે ધોયેલા નથી અને તપાસની શરૂઆત તો ગાંધીનગરથી જ થવી જોઈએ, કારણ કે દીવા તળે અંધારું છે. હવે ગાંધીનગરમાં તો મુખ્યમંત્રીથી લઈને તમામ વિભાગના મંત્રીથી લઈને સંત્રી સુધીના લોકો બેસે છે. તો ભાજપના સાંસદ મનસુખ વસાવાએ કોના તરફ ઇશારો કર્યો હતો, આ મામલે શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી manrega કૌભાંડ મામલે રાજકીય ગરમાવો આવી રહ્યો છે, કારણ કે સૌપ્રથમ manrega કૌભાંડમાં રાજ્ય કક્ષાના પંચાયત મંત્રી બચુ ખાબડના બંને દીકરાઓની ધરપકડ થાય છે. આ ઘટના બાદ પ્રધાનમંત્રી દાહોદમાં આવે છે, પણ આ મંત્રી કાર્યક્રમમાં ક્યાંય દેખાતા નથી. હવે તો આ મંત્રી ગાંધીનગરની કેબિનેટમાં પણ દેખાતા નથી ને મંત્રીના પુત્રની ધરપકડ બાદ કોંગ્રેસ જે આક્રમક બની હતી ને મંત્રી રાજીનામું આપે તેવી માંગ કરતી હતી, પણ manrega કૌભાંડમાં કોંગ્રેસના નેતા hira jotva અને તેમના પુત્રની પણ ધરપકડ થાય છે, એટલે હવે manrega કૌભાંડ મામલે કોંગ્રેસ પણ મૌન ધારણ કરી લે છે. જોકે આ મામલે ભાજપ અને કોંગ્રેસ પર સતત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આક્ષેપ કરી રહ્યા છે, તેવામાં હવે ખુદ ભાજપના જ સાંસદે જાણે કે સરકારની પોલ ખોલી નાખી હોય તેવું સ્ફોટક નિવેદન આપ્યું છે. મનસુખ વસાવાએ કહ્યું કે manrega કૌભાંડમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તમામના નેતાઓને પૈસા મળે છે અને તમામ પાર્ટી ઇન્વોલ્વ છે. સાથે જ કહ્યું, ગાંધીનગરવાળા દૂધે ધોયેલા નથી, તપાસની શરૂઆત તો ગાંધીનગરથી જ થવી જોઈએ. શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા, તેમને સાંભળીએ.
હા, આજે મનરેગામાં કામ કરનારા કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે, એટલે સ્વાભાવિક છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે. એટલે મેં એમને સામેથી બોલાયા, કામ કર્યું હતું અને હું જાણવું પણ છે એમને. મેં બોલાયા અને રાજપીપળા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે, કરજણ રેસ્ટ હાઉસને સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનું, એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું, ભાઈ સાચી વાત તમે કહો, જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે. મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે. ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ, આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય, પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આણે ફંડ આપ્યું છે. મને કીધું, મને યાદી બતાવી. એટલે આ આજે તપાસ, એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખું એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે અને કોને કોને એને ફંડ આપ્યું છે. શરૂઆત ગાંધીનગરથી કરે, ગાંધીનગરના દૂધે ધોયેલા નથી, તપાસ તો આપી આપી દેશે, પણ તો પોતે પોતાના દીવા તળે અંધારું એ એ જોતા નથી. એજન્સીઓને મેં બોલાયા હતા, જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહી છે જલારામ એજન્સી માણસને પણ મેં બોલાયો હતો અને કરજણ રેસ્ટ હાઉસમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો હતો અને મેં પૂછ્યું જે મને કીધું કીધું એનું બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને બી હપ્તા મળ્યા છે, ટકા એમને પણ બધાને ટકા બધાને મળ્યા છે, કોઈ બાકી નથી. ભાજપવાળો હોય, કોંગ્રેસવાળો હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય, કોઈ બાકી નથી. એની પાસે આખી યાદી છે. એ તો એનો વિષય, મને તો કીધું, મને તો ખબર છે કોણ છે તે, જ્યાં હું તો એકદમ મારે હું શું કામ એ એમનો વિષય એ કે જે મને માહિતી આપી બધી, મને કીધું, મને એવું કીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા, સચિવોને કેટલા આપ્યા, કમિશનરને કેટલા આપ્યા, ડીડીઓને કેટલા આપ્યા છે, ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને, અને બીજી એ પણ વાત કે ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આ જ આ જ રહ્યું છે. ત્યાં એણે એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કેમ તપાસ થતો નથી? દાહોદ ને પંચમહાલ વિસ્તારની અંદર સ્વર્ણિમ મહીસાગરની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ. એને મને વાત કરી, મેં કીધું તમે માંગો તપાસ, એમને કીધું મેં તમે તમે તપાસ માંગો, અમે સહયોગ કરીશું. એ સ્વર્ણ સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની, તો એના માટે એમને જ આરોપ મૂક્યો, સ્વર્ણ અમારું એકલું તપાસ સ્વર્ણિમની કેમ થતી નથી? તો મેં કીધું એ તમે જ માંગો, લેખિતમાં માંગો તમે, એની પણ સરકાર તપાસ કરશે. સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે. એમાં સ્વર્ણિમ હશે કે બીજી જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે કે મુખી હશે, જે બી કોઈ હશે, બધાની તપાસ થતી. અને આખા હું પણ એમ કહું છું, સરકારને પણ કહું છું કે એકલા ભરૂચ નર્મદાનો આખા ગુજરાતમાં તપાસ કરો, એકે એક તાલુકામાં પંચમહાલ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા જ વિસ્તારની અંદર આ તપાસ થવી જોઈએ. એ એ એજન્સી પાસે લિસ્ટ છે, એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે. વિરોધ પક્ષવાળા બી સાહુકારી મારે છે ને, એ ખોટી સાહુકારી માને છે, પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી, બાકી પહેલે એના પગ તળે અંધારું છે, તપાસ કરે પોતાના પોતાના સરપંચોને શું મારે અમારી પાસે લિસ્ટ છે. ચૈતર વસાવા એમ કહેતા હોય છે સરપંચ એના એના જે સરપંચો જે છે એના સરપંચોને તપાસ કરાવે કે એના સરપંચો શું કામ કરે. એજન્સી તો નામ છે, કામ તો નીચે ખરેખર બીજા લોકો કરતા હોય છે.
સાહેબ, તમે એક આક્ષેપ કર્યો છે કે મંત્રીઓ, ધારાસભ્યો તમામને એ લોકોએ કમિશન આપ્યું છે.
એ એજન્સીએ મને એજન્સીએ મને કીધું હતું, એજન્સીના માણસે મને કીધું છે એને, એટલે એ તો મેં કીધું એને એને મને એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ એ હવે તપાસનો વિષય છે.
હા, તમે હા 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 એજન્સીએ જે
કદાચ એને ખોટું, પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં કર, મને લિખિતમાં આપો, હું તપાસ માંગુ. મેં એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ આમાં છે, બધાને પૈસા મળે છે, બધા જ આગેવાનો દરેક પાર્ટીના આગે, આમ આદમી પાર્ટીવાળા કંઈ એ એ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસવાળા બી સાવકાર નથી, બધાને પૈસા મળે છે.
Mansukh Vasava.
હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાંય આમાં પડતો જ નથી. એટલે bharuch ને નર્મદાની પાછળ શા માટે તપાસ થવી? નો ડાઉટ, હું ચોક્કસ માનું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી bharuch નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપી આપ્યા છે. અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે, જે સત્ય છે ખબર પડશે, તપાસ ચાલી રહી છે. આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાવાળી આમ આદમી પાર્ટી છે. આજે તપાસ જે તપાસ કરનાર પહેલી વખત તપાસ કોને માંગી એ પ્રકાશમાં લાવો, પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે. તપાસ માંગનાર પણ ભાજપના જ લોકો છે, બીજા કોઈ નહીં. સ્વાભાવિક છે, લોકશાહી છે, લોકશાહીમાં જેને જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે ને એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી આમ માંગે. આમ આદમી પાર્ટી બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે. આ જ એનજીઓ કે એજન્સીઓ પાસે બધી જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકોએ બધું સેટિંગ કર્યું છે. અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો, આમ આદમી પાર્ટીના જે સરપંચો ભૂતકાળમાં એ સરપંચના ગામોમાં જાઓ ચેક કરો, મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એના એ ગામોમાં આમ નરેગાના કામો થયા તે તપાસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે કે બધું ક્લિયર થઈ જશે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ કૌભાંડમાં મોટો ધડાકો કરતા જણાવ્યું કે કામ કરનારી એજન્સી દ્વારા વિવિધ પક્ષોના નેતાઓને રૂપિયા આપવામાં આવ્યા, જેમાં વિપક્ષના નેતાઓનો પણ સમાવેશ થાય છે.
કૌભાંડ આચરનારી એજન્સીના કેટલાક માણસો તેમને મળવા આવ્યા હતા. તેમણે આ માણસોને રાજપીપળા ગેસ્ટ હાઉસમાં બોલાવીને મિટિંગ કરી હતી અને આ મિટિંગ દરમિયાન એજન્સીના માણસોએ તેમને એક યાદી બતાવી હતી, જેમાં કૌભાંડના ભાગરૂપે દરેક પક્ષના નેતાઓને ચૂકવવામાં આવેલા રૂપિયાનો હિસાબ હતો. વિપક્ષના નેતાઓ જે આક્ષેપ કરી રહ્યા છે તેમાંથી જ કેટલાક સાહુકાર બન્યા છે અને વિપક્ષના નેતાઓએ પણ રૂપિયા લીધા છે તેવો મનસુખ વસાવાએ દાવો કર્યો છે. સાથે જ મનસુખ વસાવાએ કહ્યું કે રાજ્ય સરકાર manrega યોજના હેઠળના કૌભાંડ મામલે સીઆઈડીની તપાસ દરેક જિલ્લામાં કરાવે અને આ કૌભાંડમાં ગાંધીનગર લેવલનું સેટિંગ છે, જેમાં કઈ એજન્સીને કામ મળે ત્યાં સુધીનું આયોજન હોય છે. અધિકારીઓ, પદાધિકારીઓ સહિત તમામને ફંડ આપવામાં આવ્યું છે અને આ મામલે ગાંધીનગરથી તપાસની શરૂઆત થવી જોઈએ. ગાંધીનગરવાળા દૂધે ધોયેલા નથી અને દીવા તળે અંધારું છે, એ જોતા હવે ગાંધીનગરમાં કોણ સેટિંગ કરે છે તેને લઈને પણ હવે મનસુખ વસાવાએ ફોડ પાડી દેવો જોઈએ, કારણ કે ગાંધીનગરમાં તો મુખ્યમંત્રીથી લઈને તમામ વિભાગના મંત્રીઓ પણ ગાંધીનગરમાં બેસે છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.